હુટ, હાલ હાલ, જે આખા વીળમાં આટો મારવાનો છે.
એટલે ડોશી, તને હું શું કહું છું?
એ શું? એ હું કયો હો?
એ તું અહીં આવેરું કાપ ને તા હું અહીં કો છે ને મોટો એક જ બાવરો કાપી નાખું એટલે ઝટ ભારો થઈ જાય લે.
હા. હે ડુઆ?
હા.
હાથે જાઓ હાલો તા હું આટલી આવરું કાપી નાખું.
હા, આવેરુમાં તને આમ થા કાંટા નહીં લાગે, વળી પાછો બાવરો કાપવા આવીશ ને તો તને કાંટો લાગશે ને તો પાક છે પાછું લે.
હા ઓડુઆ, ઈ તમારું સાચું.
હા, હમણાં હું ભસકાઈ નાખું બાવરો એક હો.
એ હા.
હા.
હટ હટ હટ. લે, અહીંયા પણ કોણ બર્તન કાપે છે મને પૂછ્યા વગર? લાય તો મને અહીંયા જવા દેતો. એ ડોશી, આ બર્તન કોને પૂછીને કાપે તું?
કોઈને ના પૂછ્યું.
આ વીડ મારું છે.
ભલે ને તારું વીર હોય તોય બર્તન કાપવા હે.
લે, મારા હામું બોલી તું? ઘડીક રે, મારા સરદારને કી આવું.
લે બોલાય ને તાર સરદાર ને, કઈ તારા સરદાર થી હું બીવતી નથી. લે આ તો ગયો ઘોડું લઈને સરદાર ને બોલાવા. ભલે ને ગયો હોય એના સરદાર આવે ને એટલે હું મારા ડુહાને બોલાવીશ. કઈ એવાથી હું કઈ બીવું નહીં. શું કરું, મારા દીકરા બર્તન કાપવા નથી દેતા. કે મેનું વીડ હોય બર્તન કાપવા છે, આ આવે ને તે એટલે ડાયરેક્ટ મારા ડુહાને કી આવું હે. લાય એને કાપવા મનું.
લે, ડોશી અમાર હામું બોલી, ભીડ અમારું તોય. એ સરદાર, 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 એ સરદાર,
આ ગોલકીનો સરદાર સરદાર શું કરે છે? હે ગોલકીના, શું છે બોલ?
એ સરદાર, એ સરદાર, ડોશી આપણા વીડમાં બર્તન કાપે છે.
હું કોણ કે કાળિયો રાક્ષસ મારી રજા સિવાય આ વીણની અંદર બર્તન કાપે છે. હવે આ ડોશી ગોલકીનીને કોણ સમજાવે?
એ સરદાર, એ સરદાર, તમે તો સમજાવો, મેં તો સમજાવી પણ સમજી નહીં.
હે?
હા સરદાર.
આ કાળિયાની રજા સિવાય આપણી વીણની અંદર સકલું પણ નથી ફરકતું અને આ ડોશીએ આ વીણની અંદર સકલું ફરકાવી દીધું. હે?
હાલો સરદાર, એ આપણે જવું છે.
હા ગોલકીના, તું કાંઈ કરીને નથી આવ્યો એટલે મારે જાવું તો પડશે હો. અરે ગોલકીના,
હા સરદારજી.
હાલ હવે તો જાવું જ પડશે.
હાલો સરદાર, મને તો ડોશી નો હારી.
તને ન હારી તો તો હવે મારે જ કાંઈક કરવું પડશે. હાલ ગોલકીના.
હાલો સરદાર. એ સરદાર, એ સરદાર,
અરે બોલ ને ગોલકીના.
સરદાર, આપણે આ ઘોડું લઈ લે.
હવે આ ઘોડાને તે જંગલમાં રખડાવી રખડાવી અને પોચા પોચા લીંડા કરાવી નાખ્યા અને પાછું ઘોડું ઘોડું કરે સૈની મુનીનું હાલતીનું પણ. હા
<laughs>
હા ડોશી,
બોલો ને સરદાર.
તું બહુ ભક્તિની થાસ હો, તારા મનમાં સમજસ તું હો.
લે કા
અમારા ગોલકીનાને તું હારી નથી ને? હે, મારી રજા સિવાય આ વીણની અંદર સકલો પણ નથી ફરકતું અને તું અહીંયા કોથરિયા ફસકાવે છે.
એ હું એકલી નથી, આ તો મારા ડુઆ મને લાયા હે.
કે તું એકલી નથી આવી, તું તારા ડોહલું ને હારે લાવી છો.
હા,
ક્યાં છે તારું ડોહલું?
એ માર ડુઓ હે ને આ મોટા મોટા બાવરે કાપે હે.
અરે બાપ રે, મોટા મોટા બાવરા કાપે અને તું નાના નાના પોસા કાપે.
હા હા,
તો તો તમે ડોશી ડો થઈને મારા વીરની પથારી પથારી ફેરવશો. હે, હવે તો મને કાંઈ કાંઈ થાય છે. હવે તો તારી બોડી મોડી નો નાખું તો મારું નામ કાળિયો રાક્ષસ ને.
લે મારી બોડી કાપવાની વાત કરો હો.
એ આ તો ડોશી ભાગી, હાલ આનો પીછો કરવો છે.
ડોશી ભાગી ભાગી છે જાય. <laughs> સરદાર પકડો પકડો, ડોશી ભાગી.
એ ડુઆ, એ ડુઆ, એ બસાવો, કાળીયો રાક્ષસ વાયા થઈ ગયો.
આ તો ડોશી તારી બોડી મોડી નાખું નહીં તો મારું નામ કાળિયો રાક્ષસ નહીં.
લે, આ ડોશી કેમ રાયડું નાખતી નાખતી દોડી આવે? શું થયું છે?
એ ડુઆ, કાળીયો રાક્ષસ.
કાળિયો રાક્ષસ છે ડોશી આ?
હા.
ઓય ડોહા,
બોલો ને.
બહુ પક્ષી નો થા નહીં.
ના રે ના બાપુ, હું કોઈ દી પક્ષીનો જ નથી થયો.
હવે આ તારી ડોશી કે મારો ડોહલો મોટા મોટા બાવરા કાપે છે, શું તારે મારા વીરની પથારી ફેરવી હે?
હે,
હે, મારા વીરની અંદર મારી રજા સિવાય સકલું નથી ભરકતું અને તું અહીંયા મોટા મોટા બાવરા ફસકાવેસ હે?
આ ડોશી ખોટી લે, હું કોઈ દી પક્ષીનો જ નથી થયો બાપુ.
<laughs> હવે તો તમારી બેયની ઘોડીઓ મળી અને મારા અહીંયા ગઢના તામરે ટીંગાડી દઉં.
ના, એવું ન કરતા. અમને ખબર નથી આ તમારું વીર છે, નકર અમે ન આવે.
નથી ખબર?
ના, નથી ખબર, અમને માફ કરી દો બાપુ.
પણ તારી ડોશી પક્ષીની થઈ હતી.
હા
આ મારો ગોલકીનો ના પાડી કે આ વીરની અંદર ફોથરિયા કાપોમાં મારું સરદારનું વીર છે, તો ડોશકી હેમી થઈ.
હા હા હા. હવે અમે માફી માંગીએ તમારે આગળ.
હે, હવે હેને
હા હા
હું તને કાનમાં સમજાવું છું તો સમજી જા, તો એમાં તારી ભલાઈ છે.
હા હા. ના, કાનમાં નહીં, અહીંયા નહીં કયો ને તોય હું સમજી જઈશ.
<laughs> જો તારે ડોશી ડોહાને જીવવું હોય તો એમને બર્તન કાપ્યા આગળ સાની મુનીના ઘર ભેગી ના થઈ જાવ.
હા હા.
મારી વીરની પથારી ફેરવી એ કઈ સારી વાત નથી.
ડોશી ભાઈ.
<laughs> જોયો ગોલકીના, આ કાળિયાના રાક્ષસના પાવર દેવડો હે, ડોશી ડો શેડ્યું નાખ્યો ભાગ્યા.
હા સરદાર.
<laughs> હા,
સરદાર, હું તમને શું કહું, હાલો એને વીર બાર તો મેકવા જવું જ પડશે.
હવે એને વીર બાર નો મેકવા જવાનું હોય, હવે તો એની હાથે વહી જશે. હાલ આપણી ટેકરીએ વહી જઈ.
હાલો સરદાર.
હાલ.